નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. આગામી પંદર ઓગસ્ટના રોજ આપણે સૌ સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લામાં ડીસા ખાતે તારીખ તેર ઓગસ્ટના રોજ સવારે દસ કલાકે તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રા રેલી મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. આ તિરંગા યાત્રા રેલીમાં ડીસા તાલુકા અને શહેરમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા લોકો જોડાયા હતા. સાથે યુવા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. આજે આ તિરંગા યાત્રામાં બનાસકાંઠા કલેક્ટર શ્રી, બનાસકાંઠાના જિલ્લાના પોલીસ વડા અને ડીસાના ધારાસભ્યશ્રીના હસ્તે લીલી ઝંડી આપી તિરંગા યાત્રાની શરૂઆત કરાઈ હતી. આ પ્રસંગે આજે કાર્યક્રમમાં શહેરના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ તથા સ્ટાફ મિત્રો, ડીવાયએસપી સહિત શહેરના નાગરિકો, અગ્રણીઓ, વેપારીઓ, શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા સંસ્થાઓના આચાર્યશ્રીઓ, શિક્ષકો, બાળકો સહિત ડીસા નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી, નગરપાલિકાના કોર્પોરેટરશ્રી, નગરપાલિકા સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા સહિત લોકો હાજર રહી તિરંગા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા ડીસા ખાતે જે પંદર ઓગસ્ટની પૂર્વ તૈયારી ચાલી રહી છે એના વિશે સાહેબને બે શબ્દો જણાવશે. સાહેબ, જણાવશો આ પંદર ઓગસ્ટની જે પૂર્વ તૈયારી ચાલી રહી છે એના વિશે બે શબ્દો જણાવશો?
આજે ડીસા શહેર પોલીસ વિભાગ અને શહેરની ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા, બાળકો દ્વારા અહીંયા ડીસા શહેરમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ એકમાત્ર એ કે દરેક નગરજનોના અંદર જે આપણી સુષુપ્ત રહેલી રાષ્ટ્રભાવના છે એ ફરીથી જાગૃત થાય, કાયમ બની રહે. અને આ બે દિવસ પછી જે પંદરમી ઓગસ્ટનું આપણે સર્વે આયોજન કરીએ છીએ તો હર ઘર તિરંગા એ સૂત્ર દરેકને વળી પાછું સાર્થક થાય એ અનુસંધાને આજે પોલીસ પરિવાર અને શહેરની ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓના બાળકોના આયોજનના ભાગરૂપે રેલી કાઢવામાં આવી હતી.
શું લાગે છે, આ વખતે ડીસાની અંદર જે માહોલ પંદરમી ઓગસ્ટનું દેખાઈ રહ્યો છે, તો આ વખતે કઈ રીતનું પંદરમી ઓગસ્ટનું આયોજન થશે અને જે ટીસીડી ગ્રાઉન્ડ ખાતે પણ મંડપ બાંધવામાં આવ્યું છે એના વિશે પણ તમે કંઈક જણાવશો સાહેબ?
જરૂરથી, કે આ દર વખતે જ્યારે આપણે આયોજન કરીએ છીએ ત્યારે આપણા સૌની અંદર એક નવો જુસ્સો અને નવો ઉમળકો ઉત્પન્ન થાય એના ભાગરૂપે જ આજે આ રેલીનું આયોજન થયું છે. બાળકો પણ સાથે જોડાય, નગરજનોને એવું લાગે કે આપણા શહેરમાં કંઈક મોટું આયોજન થઈ રહ્યું છે અને એમાં પોતે પણ સહભાગી બને એ ભાવના જાગૃત કરવા માટે આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
Thank you. જેમ કે સાહેબે જણાવ્યું.
સાથે જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.